તો જય માતાજી બધા મિત્રોને, સ્વાગત છે ફરીવાર એક નવા વિડીયો સાથે. અને આજનો વિડીયો આપણો ખાસ થવાનો છે, તો સ્કીપ ઓછો કરજો અને પૂરેપૂરો જોજો, કારણ કે આ તો તમે લોકો જાણો છો કે પંદરમી ઓગસ્ટ છે અને આપણો આમ તો વિડીયો બે ત્રણ દિવસ પછી આવે છે, તેના માટે કારણ કે કામકાજ છે ફેમિલીવાળા છે ને, એટલે ટાઈમ ઓછો મળે છે, પહેલાં તો કહી દઉં, તેના માટે સોરી. ને આપણે આજ પંદરમી ઓગસ્ટ છે, તો હજી આપણે જોવાનું છે કે બાળકોનો નાના મોટા કાર્ય પણ હોય છે. અને બીજું એક કાર્ય કે દાનરૂપી અમારા જે ઉમેદપુરના યુવક મંડળ ભાઈઓ છે, દાનરૂપી જે નાસ્તો આપે છે ને, આજે તમને એ બતાવવાનો છું કે આજનો નાસ્તો કંઈક અલગ હશે. આમ તો છવ્વીસમી જાન્યુઆરી અને પંદરમી ઓગસ્ટ બાળકો માટે કંઈક ને કંઈક નવીનતા કરતા હોય છે. ઉમેદપુરાના જે યુવક મંડળ ભાઈઓ છે ને, કંઈક ને કંઈક નવીનતા અથવા કોઈ પણ એવું દાન આપતા હોય, દાન કહેવાય નહીં શું આપે છે, પણ દાન મતલબ આપે છે. આજે નાસ્તા રૂપિયાનું કંઈક છે, તો નાસ્તો આપણે બાળકોને આપવાનો છે. શું છે આપણે તો શાળા જઈને જોઈશું. બને રહેજો વિડીયોમાં, વિડીયોને સ્કીપ ના કરતા, કમેન્ટમાં જઈને લખવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, આપણે શાળાએ પહોંચી ગયા છે. તો આ ગામની શાળા તમને આજે બતાવી દઉં. ઉમેદપુરા પ્રાથમિક શાળા. તો આ ટાઈપની એક આપણી શાળા છે આપણા ગામની. તો અહીંયા બધો કાર્યક્રમ થવાનો છે. ઉમેદપુરા પ્રાથમિક શાળા હેઠળમાં સ્વતંત્ર દિવસની ઉજવણી. તો આ લાંબી છે અને તેમાં બધું કાર્યક્રમને બેસવાનું બધું અહીંયા રાખેલું છે. બાકી તમને જે આપણો કાર્યક્રમ ચાલુ છે ને તે આ બાજુ છે. જો કામકાજ ચાલુ છે. આમ તો બાળકો માટેનું જે નાસ્તા રૂપી જે આપવામાં આવે છે, ગામના લોકોને આપવામાં આવે છે. બાકી જો કામકાજ ચાલુ છે. બાકી આ બધા યુવક ઉમેદપુરાના યુવક મંડળ ભાઈઓનું એક સેવાનું કાર્ય છે અને દાન રૂપે કહેવું ને તો કે બાળકોને સારામાં સારી બધી વ્યવસ્થાને આ નાસ્તા રૂપી જે આપે છે. કદાચ તમારે પણ હોઈ શકે, પણ અમારે તો પંદરમી ઓગસ્ટ છવ્વીસમી જાન્યુઆરી નિમિત્તે આવું હોય છે. બાકી કામકાજ ચાલુ છે. મરચાં પણ છે, એટલે કોઈ મોટા હોય ને, મોટા બાળકો માટે આમાં તો મરચાં મોરા છે, કોઈ તીખા નથી. એટલે જો તરવાનું કામકાજ ચાલુ છે. હા ભાઈ, બધા વહેલા આવતા રહ્યા, બાકી આપણે મોડા આવ્યા. હા, જો કામકાજ અમે લીધું ચાલુ થઈ ગયું તો ગોટા બનાવવાનું. આ બાજુ જો મરચાં પણ કટિંગ કામ ચાલુ છે. જો મરચાં કટિંગ કામ ચાલુ આ બાજુ
જો આ બાલવાટિકા વાળા બધી વગાડ વગાડે.
મરચાંનું કટિંગ કામ પણ સારું થાય. મરચાં મોરા એટલે કોઈ વાંધો નહીં, બાકી કોઈ તીખું બીખું બાળકોને લાગે એવું નથી એમ. ચાલો બાળકો બાજુ જઈએ આપણે. તો આ બાળકોને જો રેલી કાઢવામાં આવે તો રેલી તો ગામ ચારેક કાઢીને બાળકો વળી પાછા શાળાએ આવી ગયા, એટલે જે આપણે લોબી કહીએ છીએ ત્યાં બેસાડવામાં આવે છે વ્યવસ્થિત લાઇનમાં. ને કે શું કે શાંતિથી બેસે ને આપણે હજુ રાષ્ટ્ર ધ્વજ પણ લહેરાવાનો બાકી, તો રાષ્ટ્ર ધ્વજ લહેરાવાનું કામકાજ એટલે કાર્ય આપણે કરવાનું છે. તો ચાલો આપણે પેલો રાષ્ટ્ર ધ્વજને વંદન કરી લઈએ તેનું.
ગાંધી બાપુ અમર રહો, ગાંધી બાપુ અમર રહો, ગાંધી બાપુ અમર રહો.
आज का दिन कैसा है?
सोना चांदी जैसा है।
आज का दिन कैसा है?
सोना चांदी जैसा है।
आज का दिन कैसा है?
सोना चांदी जैसा है। एक है, एक है, एक है।
गली गली में नारा है,
हिंदुस्तान हमारा है।
गली गली में नारा है,
हिंदुस्तान हमारा है।
गली गली में नारा है,
हिंदुस्तान हमारा है। हमसे जो टकराएगा मिट्टी में मिल जाएगा। हमसे जो टकराएगा मिट्टी में मिल जाएगा। हमसे जो टकराएगा मिट्टी में मिल जाएगा। आधी रोटी खाएंगे, देश को बचाएंगे। आधी रोटी खाएंगे, देश को बचाएंगे। आधी रोटी खाएंगे,
રાષ્ટ્ર ધ્વજ કમ્પ્લીટ થઈ ગયો ને સરસ બાળકોએ જે રીતે રાષ્ટ્રીય ગીત વંદે માતરમ સરસ રીતે ગાયું. અને આપણે હવે જ કાર્યક્રમ છે જે નાના બાળકો માટેનો જે મિત્ર યુવક મંડળ દ્વારા જે ભાઈઓને નાસ્તો આપવામાં આવે છે બાળકોને, આજે આપણે એ તમને બતાવવાનું શું કે આમ તો તૈયારીઓ ચાલુ જ છે બધી. ચાલો આપણે પણ જઈએ ત્યાં હવે. તો વળી પાછા આપણે આવતા રહેશે જ્યાં રસોડું બનાવેલ છે ને, જ્યાં આપણે બાળકો માટેની જે નાસ્તા રૂપે જે આપવાનું છે ને જે ગોટા એ બનાવ્યા સારા. અને જો સ્પીડમાં બને છે એટલે સ્ટોક થઈ જાય પછી થોડુંક આ કાર્યક્રમ પૂર્ણ થાય એટલે તાત્કાલિક જ નાસ્તો આપી દેવાનો છે. અને સાથે ચા પણ મૂક્યો છે. આ લોકો તો બધા ઘણા વહેલા આવ્યા છે, ચારથી પાંચ પાંચ વાગે લગભગ આવતા રહ્યા છે, પણ આપણે તો બહુ મોડા આવ્યા. આ બાજુ ચાનું કામકાજ પણ ચાલુ છે. મરચાં તળાય છે, મરચાં મોડા છે. આપણે તો પહેલું કહી દીધું પણ ફરી વાર કહી દઉં, કોકને એવું લાગશે તીખા મરચાં હશે, બાળકો તીખું લાગશે, પણ નથી, જે માગે એના દેવાના છે. સાથે ચટણી પણ બનાવવાની છે. પણ એ પહેલાં આપણે જોઈએ, આમ તો બધું રેડી થઈ ગયું અને હવે જો તેનું કામકાજ લઈ લઈએ તો સૌથી પહેલાં આપણે ડીશામાં ચટણી, મરચાં, ગોટા લઈ લઈએ, જવા દઈએ તો તૈયાર થઈ ગયું છે. ચાલો તો આપણે જવા દઈએ હવે પીરસવા. તો બાળકોને પણ આપણે નાસ્તો આપી દઈએ. મોટા જે લોકો આવે તો ગામના એમને પણ આપી દીધો છે. અને હવે બાળકોને કાર્યક્રમ પૂર્ણ થયો એટલે બાળકોને પણ નાસ્તો કરાવી દઈએ આપણે.
તો પીરસવાનું કામકાજ ચાલુ છે ભાઈઓનું, અમિત પ્રો એક મંડળ ભાઈઓનું. અને જો ચટણી પાછળ પાછળ જાય છે, મરચાં છે, બાળકોને લેવું હોય તો આપે છે, કે હવે એમનો કાર્યક્રમ જે હોય છે બાળકોનો એ રોજને પ્રાર્થના કરીને પછી જે નાસ્તો કે આપણે ભોજન લઈએ છીએ, પ્રાર્થના તો ભોજન વખતે હોય જ છે, એનો કાર્યક્રમ પણ ચાલુ છે. તો પેલી પ્રાર્થના ગૌરવશે ને પછી તમે નાસ્તો બાળકો જમશે. તો પીરસવાનું પણ કામકાજ ચાલુ છે. આપણે બાળકો માટે છવ્વીસમી જાન્યુઆરી પંદરમી ઓગસ્ટ નિમિત્તે ઉમેદપુરા યુવક મંડળ ભાઈઓ દ્વારા આવું આયોજન રાખવામાં આવે છે. એક આપણે કહેવું કે સારું નાસ્તા રૂપે આપણે એક દાણા કહેવાય કે બાળકો બાળકોને આપવામાં આવે છે. સારું સારું કાર્ય છે અને જે લોકો આવું કાર્ય કરતા હોય એ પણ કમેન્ટમાં જણાવજો કે બાકી અને કરતું રહેવું પડે આવું કાર્ય.
તો પંદરમી ઓગસ્ટ નિમિત્તે જે આપણે બાળકો માટે આયોજન રાખેલ હતું, સારામાં સારું અને સારી રીતે થઈ ગયું બાકી. અને પંદરમી ઓગસ્ટ બધાને સારી રીતે છે ને આપણે સ્વતંત્ર દિવસ કહેવામાં આવે છે. તો આપણે બાળકો માટે બનાવ્યા હતા ગોટા. આમ તો આપણે છવ્વીસમી જાન્યુઆરી અને પંદરમી ઓગસ્ટે નિમિત્તે આવું રાખેલ હોય છે બાળકો માટે, નાસ્તા રૂપે ગમે એ પૌવા હોય કે ગોટા હોય તે બનાવે છે. બાકી તમને વિડીયો કેવો લાગ્યો, એ કાર્ય સારું હતું તમને પસંદ આવે તો લાઈક કરજો, કમેન્ટમાં જય હિન્દ લખજો. મળીએ નેક્સ્ટ વિડીયો સાથે.